નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ જૂન બે હજાર પચીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે પણ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે તેમજ કયા કયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ગુજરાતમાં આદ્રા નક્ષત્રમાં સારા વરસાદની સંભાવના રહેલી છે. તો જોઈએ સંપૂર્ણ માહિતી કે આજે તેમજ આવતીકાલે તેમજ આગામી ત્રીસ જૂન તેમજ બીજી, ત્રીજી, ચોથી જુલાઈ સુધીની અપડેટ જોઈએ. સૌથી પહેલાં આજની મહત્વની વાત કરીએ. આજે અગિયાર વાગ્યાના સમયગાળા સુધીમાં કચ્છના જે વિસ્તારો છે, જેમાં ગાંધીધામ, માંડવી, ભુજ, રાપર તેમજ ખાવડા સાઈડના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં દ્વારકા, ઓખા, ભાણવડ, પોરબંદર, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, અમરેલી પંથક તેમજ ભાવનગર પંથકના જે વિસ્તારો છે તેમજ જૂનાગઢ સાઈડના જે વિસ્તારો છે, કેશોદ, જૂનાગઢ, વિસાવદર, વેરાવળ, માંગરોળ તેમજ ઉના, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તેમજ દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, વડોદરા, છોટા ઉદેપુર તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના સૌથી વધારે રહેલી છે. તેમજ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, આબુ રોડ, પાલનપુર, થરાદ, ધાનેરા આ તમામ વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ઓલ ઓવર ગુજરાતમાં આજે વરસાદ જોવા મળી શકે. બપોરની અપડેટ જોઈએ, બે વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના મોટાભાગના જે વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે, દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જૂનાગઢ, ભાણવડ, પોરબંદર, અમરેલી, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણા, વેરાવળ, ઉના, રાજુલા આ બધા વિસ્તારો તેમજ સુરેન્દ્રનગર સાઈડના જે વિસ્તારો છે, મોરબી, કુડા, સુરેન્દ્રનગર, ગાંધીધામ તેમજ મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ધોળકા, ગોધરા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર આ જે બધા વિસ્તારો છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી આ તમામ વિસ્તારોમાં વરસાદ આપણને આજે જોવા મળશે. અને બપોર પછી છ વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના ઓલ ઓવર જે વિસ્તારો છે, જેમાં જામનગર જિલ્લો, મોરબી જિલ્લો, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ, પોરબંદર આ બધા વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં જે તીવ્રતા વધવાની છે, જે દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મહેસાણા તેમજ મોઢેરા, રાધનપુર, સાંતલપુર તેમજ આજુબાજુના જે બધા વિસ્તારો છે, પાટણ, સિદ્ધપુર, ભાટસણ, દિયોદર, વઘઈ, વડનગર તેમજ પાલનપુર, ડીસા, અંબાજી, આબુ રોડમાં સૌથી વધારે વરસાદી માહોલ જોવા મળશે. જેમાં કોઈ કોઈ વિસ્તારો એવા છે જેમાં ભારે વરસાદ પણ પડી શકે. તો ખાસ કરીને રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયગાળા દરમિયાન પણ છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. આવતીકાલે ત્રેવીસ તારીખે વહેલી સવારે ખાસ કરીને અમોદ, વડોદરા, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને જે વેરાવળ સાઈડના જે વિસ્તારો છે, ઉના, જુનાગઢ, પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ જામનગર, દ્વારકા, સલાયા, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, ધોળકા, ખંભાત આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. હિંમતનગર, અમદાવાદ, કપડવંજ, બાંસવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા તેમજ વડોદરા અને છોટાઉદેપુર તેમજ ભરૂચથી લઈ સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની જે સંભાવના છે તે રહેલી છે. તો ખાસ કરીને બપોર પછી આવતીકાલે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદી માહોલ વેરાવળ, માંગરોળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવાની અંદર સૌથી વધારે વરસાદ જોવા મળી શકે. કેશોદ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, પાલીતાણા, તળાજા, મહુવા આ જે તમામ વિસ્તારો છે દરિયાકાંઠાના તેમાં આવતીકાલે બપોર પછી વરસાદી માહોલ જોવા મળી શકે. કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, ભરૂચ, સુરત, બારડોલી, તાપી તેમજ નવસારી સાઈડના જે વિસ્તારો છે બીલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ, સાપુતારા, ભવનાથ, અંબોશી, સટાણા, વાની, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. અત્યારે હાલ આદ્રા નક્ષત્રમાં સારા વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની વાત કરીએ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, બાંસવાડા આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે સાંજના છ વાગ્યાના સમયગાળા દરમિયાન સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, મહુવા, તળાજા, ભરૂચ, રાજપીપળા આ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. રાત્રિની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં રાત્રે પણ વરસાદ જોવા મળશે. ચોવીસ તારીખે વહેલી સવારે તેમજ બપોર પછીના સમયગાળામાં પણ મધ્ય ગુજરાતના અને પૂર્વ ગુજરાતના જે ભાગો છે પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. પચીસ તારીખની વાત કરીએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદ જોવા મળશે. સત્યાવીસ તારીખ અઠ્યાવીસ તારીખ, જેમાં સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદી માહોલ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદી માહોલ જોવા મળશે. ઓગણત્રીસ તારીખમાં પણ વરસાદ જોવા મળશે. ત્રીસ, પહેલી, બીજી તારીખ, ત્રીજી તારીખ અને ચોથી તારીખમાં, ત્રીજી અને ચોથી તારીખમાં ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વરસાદની સંભાવના રહેશે. જ્યારે પાંચ તારીખ, છ તારીખમાં પણ ગુજરાતમાં સારા એવા વરસાદની સંભાવના છે. બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમો બને છે તે ગુજરાત તરફ આવી રહી છે, જેના કારણે ગુજરાતમાં સારો વરસાદ અત્યારે હાલ પડી રહ્યો છે. મોટાભાગના ડેમ છલકાઈ જવાની સ્થિતિમાં હોય તેવો વરસાદ જ્યાં પડે ત્યાં પડી રહ્યો છે. આઠ ઇંચથી લઈ બાર તેર ઇંચ સુધીનો વરસાદ કેટલાક વિસ્તારોમાં પડી રહ્યો છે. હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજે બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં પિસ્તાલીસથી છેતાલીસની કચ્છના ભાગોમાં પવનની ઝડપ રહેશે. સૌરાષ્ટ્રના દ્વારકા, ઉના, દરિયાપટ્ટી, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ સુડતાલીસથી પચાસ તેમજ દક્ષિણ ગુજરાતમાં અડતાલીસથી પચાસ, બાકીના વિસ્તારોમાં ચાલીસથી બેતાલીસની પવનની ઝડપ રહેશે. આવતીકાલે પણ કચ્છના ભાગોમાં પિસ્તાલીસથી ચોપન કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ કોઈ કોઈ ભાગોમાં જોવા મળશે. સૌરાષ્ટ્રના ભાગોમાં સુડતાલીસથી બાવનની પવનની ઝડપ રહેશે. દક્ષિણ ગુજરાતમાં પણ પવન ફૂંકાશે. ચોવીસ તારીખ, પચીસ તારીખ, છવ્વીસ તારીખમાં પવનની ઝડપ ઘટશે. સત્યાવીસ, અઠ્યાવીસ તારીખથી ફરી વખત પવનની ઝડપ વધશે, જે પહેલી બીજી તારીખમાં મહત્તમ પવનની ઝડપ કચ્છની અંદર પાસઠ કિલોમીટર પ્રતિ કલાક ઝોંટાના પવનો, જ્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ સાઠ કિલોમીટર પ્રતિ કલાક અને બાકીના વિસ્તારોમાં પચાસથી પંચાવનના ઝોંટાના પવનો રહેશે. બીજી ત્રીજી તારીખમાં પણ પવનની ઝડપ વધુ રહી શકે છે. તો આ રીતે ગુજરાતમાં હજુ ભારે પવન ફૂંકાશે. હવે આપણે જોઈએ આઠ દિવસમાં કેટલો વરસાદ પડશે. હવે આપણે ચોવીસ કલાકનું ચિત્ર સ્પષ્ટ જોઈએ તો ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે, જ્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ત્યાર પછી વધારે વરસાદ પડશે. બે દિવસ, ચાર દિવસ અને આઠ દિવસનું લાસ્ટ સ્પષ્ટ ચિત્ર જોઈએ તો સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં વરસાદ, ત્યાર પછી ઉત્તર ગુજરાતની અંદર વરસાદ પડશે. મધ્ય ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના જે ભાગો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. આ રીતે ગુજરાતમાં હજુ આઠ દિવસમાં જે વરસાદ પડવાની સંભાવના છે તે દર્શાવાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના આજના મહત્વના હવામાન સમાચાર.